હું કેટલી તિયારની દીકરી હોઉં. આ ટીપણામાં ગાંજો વેચું એટલે પોલીસ વાળાને કાંઈ ખબર ન પડતી. મારી ઝૂંપડીમાં આંટો મારીને વજાય ને આમ જો રોજના 20,000 રૂપિયા કમાવું. આમ નામ જો મારી ભક્તિ હાલી જાય ને તો તો આ ઝૂંપડીમાં કોઈ બંગલો ઊભો કરવો હે. આમ જો મારે તો બેકનું ખાતું આખું ભર્યું હે, મારો પટારો આખો ભર્યો હે અને મારા ગીંજા આખા ભર્યા હે હો. અને 5 લાખ તો વ્યાજવા દીધા હે. આમ તો જો મારા પાસે કેટલા પૈસા હે. મારે બેટું કોક આવતું લાગે, પોલીસ વાળા નહીં હોય ને, લાય હંતે જો.
આ કંકુ ડોશી, આ કંકુ ડોશી, ગાંજો આપજો. આ ક્યાં ગયા?
આ લે લે, આ તો મારો રોય મારો ગરાક છે. એ આયા બટ હું રાડું પડે?
એ ગાંજો આપો.
એ ગાંજો તો આપું, પણ મારા રોયા આમ રાડું ન પડાય. તારા બાપ પોલીસ વાળા માં આયા આવશે ને તો મને મારી મારીને તોડ નાખશે.
આ નહીં રાડ્યું કરો, આપો નહીં હવે.
આ અલે.
માલ તો હારો છે ને.
અરે માલ એકદમ કડક હે. લાય 1000 રૂપિયા.
હાલ્યો, હારું હાલો.
એક બે બે 500 500 નોટ આવી જાય. આ મારો ગાંજો એટલો કડક છે ને કે હુંઘીને જ નશો આવી જાય. મને થોડો થોડો આવી ગયો. મારે બેટું કંઈક આવતું લાગે. એ કામ કરું, પાછી ટીપણા હંતે જાઉં. હા આ
એ ડોશી, એ ડોશી,
આ લે લે, આ તો મારો ડોહો ઘરવાળો. શું છે?
એ 100 રૂપિયા આપ ને બીડીયું લેવા.
આ ડોહાનું મારે હું કરવું? હું આયા કમાવું અને ઈ નકરી બેડીઓ ફૂક ફૂક કરે. તું નક્કી મને એક દી ભિખારી કરીશ. હાલે આ 500 રૂપિયા અને સોરે બેવજે. આમ જો પોલીસ પોલીસ વાળા આવે ને તો ધ્યાન રાખજે, ને તરત કેવા આવજે. આ ત્રણ સુધી ન માગતો. ઉભટ. આ ડોહાનું મારે શું કરવું? મારું લોહી પી ગયો. જે દુની હું કમાવાનું ચાલુ કર્યું ને તે દુના નકર મારો પૈસા જ વાપરે. મારે હજી કૂટી લેવાની હે. કોક આવતું લાગે. લાય આમ તો જો, આખર તો પાકું પોલીસ વાળા છે. આહા.
કંકુમાં, એ કંકુમાં, જીરું નીંદવા ના આવો?
એ હું આયો?
જીરું નીંદવા ના આવો?
શું કીધું? જીરું નીંદવા અને હું આવું. આમ જો તારો બાપ, મેં આ ગાંજાનો ધંધો ચાલુ કર્યો હે અને હું જીરું નીંદવા આવું, અહીંયા આખો દી આમ નીંદ નીંદ કરવાનું, ત્યારે 200 રૂપિયા આવે. તારા બાપુ આમ જો એક દીના 20,000 રૂપિયા કમાવું. જીરું બીરું નીંદવા આવું ના આવે પ્રેમ.
તમે જ ગાંજો વેચીને આખું ગામ બગાડ્યું.
શીખી ગામ બગાડ્યું? અરે ગામ તો મારી માયું બગડેલું જ છે, એમાં હું શું કરું? આમ જો પૈસા પૈસા, આમ જો આમ જો. <laughs> પ્રેમ માજુ મને શિખામણ દેવા આવ્યું. લે આમ હાલતી હતા હાલતી. હા હા હા, ગાંજો બહુ કડક હ્યો. કોઈ આવતું લાગે, લાયન તે જાવ.
કંકુ ડોસી, એ કંકુ ડોસી, એટલે ગાંજો લઈને ડોસી શ્યાં મરી?
આ લે લે, આ તમારો હરકો હે. હે આયા મત એટલી બધી હું રાડું પડે. તારા બાપ ઓલા પોલીસ વાળા આવશે તો મને મારી મારી સોયત્રા કાઢ નાખશે.
એ કંકુ ડોશી, એક પડીકું ગાંજો આપો ને.
એલા 1000 રૂપિયા. આહા, આલે. <laughs> હું ગીના દીને કેક આવી ગયો લાગે હે. આમ નામ જો મારો ધંધો હાલ્યો ને તો તું એક દી કરોડપતિ થઈ જઈશ અને 5 માળનો બંગલો બનાવો હે. કોક આવતું લાગે હે, લાય પાછી હંતે જો. આખર તો પાક્કું પોલીસ વાળા છે. હશે ને તો મારા સોયત્રા કાઢ નાખ. પાછી હંતે જો.
આ સોરો આવી ગયો. હવે અહીંયા બેવીન પોલીસ વાળાને ધ્યાન રાખવું. હાલે પોલીસ વાળા આવે, હવે ભાગવું નથી.
જમાદાર, ગાંજાવાળાને આપણે પકડવા જોઈશે, નકર કમિશનર સાહેબ જાને આપણી નોકરી કાઢી મૂકશે.
હા, એ વાત તમારી હાચી હો સાહેબ. સાહેબ, એક કામ કરું, આ ભાભાને પૂછું, એને કઈ ખબર હશે.
હા હા, બોલો જમાદાર. તે પૂછો પૂછો જમાદાર.
અય ડોહા, તમારા ગામમાં કોણ ગાંજો વેચે?
ના સાહેબ, અહીંયા કોઈ ના વેચતું.
ખોટું બોલમાં, અહીંયા જ કોક ગાંજો વેચે છે, પણ મારા દીકરા હાથમાં નથી આવતા.
ના હો સાહેબ, અહીંયા કોઈ ના વેચતું.
કાંઈ વાંધો નહીં, હમણાં પકડાઈ જશે. કોણ હશે નહીં.
જમાદાર, આ સોરજુન પૂછો.
અય છોડ્યું, અહીંયા આવો તો.
તમારા ગામમાં ગાંજો કોણ વેચે?
સાહેબ, અમને ખબર છે.
ખબર છે?
હા, કહી દેવું છે ને? હા, કહી જ દે. અમાર ગામની કંકુ ડોશી રહી ને, ઈ જ ગાંજો વેચે છે.
કંકુ ડોશી વેચે?
હા.
પણ એ કંકુ ડોશી છે ક્યાં?
એ સાહેબ, ઈ ટીપણામાં અંદર ગરીને ગાંજો વેચે છે.
ટીપડામાં અંદર કરીને ગાંજો વેચે છે?
હા સાહેબ, આ બીજી શેરીમાં ઈનું ઘર છે.
કાંઈ વાંધો નહીં સાહેબ, જોયું ને? એક કામ કરો, હાલો હવે આપણે એના ઘીરે જ આવશે અને એને પકડવી છે.
ઓલો આ ભાભો બેઠો હતી, ક્યાં ગયો જમાદાર?
ઈ તો સાહેબ ભાગી ગયો.
ચાલો ભાઈ, જવું છે આપણે.
હાલો બેહો ગાડીમાં. હાલો જમાદાર, ફટાફટ ચાલુ કરો.
ચાલુ કરો ગાડી જમાદાર એકદમ.
આ ડોશી, આ ડોશી,
આ લે લે, એ હું રાડું પડેસ?
ઓલા પોલીસ વાળા આવે છે.
હું કીધું પોલીસ વાળા આવે?
હા, ઓલી સોડિયું એ કહી દીધું.
મારી માયું નભાયું, મારો ધંધો આંખો નો ગયો અને હું રોજના 20,000 કમાવું એટલે પોલીસ વાળા કહી દીધું. હે ડોહા, હવે કામ કરી, આપણે તલાવ વાળાને ભાગી જાય.
જો આયા.
ભાગ ભાગ ડોહા,
આમ તો જોવો સાહેબ, મારી દીકરી ભાગી ગઈ, બોલો.
પકડો પકડો જમાદાર, થોડો.
હાલો હાલો,
ભાગ ભાગ ડોહા. ડોહા, એક કામ કરી, આપણા તલાવ બાજુ ભાગી જાય.
હાલ હાલ
તમારી માને ઊભી ના મરો.
પકડો પકડો જમાદાર.
ન્યા તલાવ બાજુ છે મરો.
ભાગ ડોશી ભાગ.
તમારી માને ભાગી ભાગીને ક્યાં જાશો? ઊભી ના મરો.
એ ડોહા ભાગ ભાગ ડોહા ભાગ ને મારી મારી તોડ નાખશે. હેડો ઉપર, એક કામ કરી, આના ઉપર ચડી જાય પુલ ઉપર.
હાલ હાલ.
હા હા,
તમારી માને ઊભો કરો,
એ આયા ડોશી ભાગ.
ઊભી ના મરો.
એ સાઈડ ડોહા ભાગ.
આ તો મારી મારીને તોડી નાખું.
એ ડોહા, એક કામ કરી, આજે ઉતરી જાય.
હા.
ક્યાં જવું છે તારે? હેઠો ઉતર આમ. મારી દીકરી ત્યાં ટીપડામાં હંતાઈને ગાંજો વેચતી હતી. ક્યાં જવું છે તારે?
સાહેબ ઘેરે.
ઘીરે જવું છે? તાર મામાને ઘીરે જવું છે ને? હે સાહેબ, આ મેઠા ઉતરો ફટાફટ. આ કોણ છે?
એ સાહેબ, ઈ માર ઘરવાળો હે.
તારો ઘરવાળો છે? હે, તારી માને આવા ધંધા કરવાના હે? કરીશ હવે કોઈ દી?
એ સાહેબ, મારો માને કેટલી પેટી દેવાની બોલો?
ના સાહેબ.
તું રિશ્વત દેશ મને? હે, હાલા માલતી ની થાલ, સાની માની હાલ, તને જેલમાં નાખવી છે.
સાહેબ, હવે જવા દ્યો ને.
જાવા ક્યાંથી દઉં? આવા ધંધા કરવા છે ને પાછી એમ કે જાવા દ્યો. સાહેબ, આ બધાને લઈ લ્યો જેલમાં.
હલે આમ જેલ ભેગી ના થાવ. હાલો.
સાહેબ, જવા દો ને.
સો મારા ઢીસણ જેવડો અને તારે જે ગાંજો આવ્યા છો છે હે? કોઈ દી વેચી જ ગાંજો?
ના સાહેબ.
તો આમ જેલમાં ભેગી નો થા, વેતી નો થા, જેલ ભેગો.
હાલો આમ થાવ હાલતી ના. મારા દીકરાઓ ટીપડામાં ગાંજો.